મિત્રો, આજે એક વધુ વિડીયો નવી વર્ધિત પેન્શન યોજના પ્રકરણ 5 પર. અગાઉ 4 પ્રકરણના વિડીયો આપણે મૂક્યા છે, આપે જોયા પણ છે. પ્રકરણ 5 નિયમ 15થી 18 એ બોર્ડ કોર્પોરેશનો, સ્વાયત્ત સંસ્થાઓ એમને NPS યોજના માટેની જોગવાઈઓ છે, જેનો સમાવેશ નિયમ 15થી 18માં થયેલો છે. તો એ સમજીએ તે પહેલા આપને એક સૂચન છે કે આપને નિયમોની સરળતાથી જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કર્યો છે. તેમ છતાં જરૂર જણાય તો ઓરિજિનલ ઠરાવ, નિયમ જોઈ લેવા વિનંતી છે. આપના કોઈ પ્રશ્નો હોય તો મને વોટ્સએપ નંબર 9427300089 પર વોટ્સએપ કરવા વિનંતી છે. આપે કોઈએ ફોન કરવો હોય તો રાત્રે 9:30 પછી ફોન કરવો. આપ જ્યારે વોટ્સએપ પર પ્રશ્ન મૂકો ત્યારે આપનું નામ, હોદ્દો, ક્યાં ફરજ બજાવો છો તે પણ જણાવો. નિયમિત વિડીયો મેળવવા Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. હવે આપણે નિયમ 15થી 18 સમજીએ. રાજ્યની સ્વાયત્ત સંસ્થાઓમાં નવી વર્ધિત પેન્શન યોજનાના અમલ બાબતે આ પ્રકરણ 5 છે. ખાસ કરીને સ્વાયત્ત સંસ્થાઓને સ્પર્શે છે. નિયમ 15. આ યોજના આ નિયમોના નિયમ 2 મુજબ રાજ્ય સરકારના કર્મચારીઓની સમકક્ષ નિવૃત્તિના લાભો માટે પાત્ર ધરાવતા બોર્ડ, નિગમોમાં, રાજ્યની સ્વાયત્ત સંસ્થાઓમાં 1/4/2005ના રોજ અથવા તે પછી નિયમિત ધોરણે નિમણૂક પામેલા કર્મચારીઓને લાગુ પડશે. તો રાજ્ય સરકારની જેમ બોર્ડ કોર્પોરેશનોમાં પણ 1/4/5 પછી નિમાયેલા કર્મચારીઓને આ યોજના લાગુ પડશે. આ કર્મચારીઓના કાયમી પેન્શન એકાઉન્ટ નંબર, જેને આપણે permanent pension account number PPAN તરીકે ઓળખીએ છીએ, એ સંબંધિત બોર્ડ, સ્વાયત્ત સંસ્થા, નિગમ દ્વારા ફાળવવામાં આવશે. રાજ્ય સરકારની નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડ ફાળવે છે, જ્યારે બોર્ડ નિગમમાં એ નિગમ પોતે ફાળવશે.
આ યોજનામાં જોડાવા માટે બોર્ડ કોર્પોરેશને નાણાં વિભાગની સંમતિ લેવાની રહેશે. તો સંમતિ પત્ર માટેની દરખાસ્ત કેવી રીતે કરવી, કયા કઈ બાબતો સામેલ રાખવી એની જોગવાઈઓ નિયમ 16માં કરી છે. સંમતિ પત્ર માટે રાજ્યની સ્વાયત્ત સંસ્થાઓએ નીચે મુજબના એક ચેકલિસ્ટ સાથે જરૂરી આધાર પુરાવાઓ સાથે સંબંધિત વહીવટી વિભાગ મારફતે નાણાં વિભાગને વિગતવાર દરખાસ્ત મોકલવાની રહેશે. એટલે બોર્ડ કોર્પોરેશનોએ નવી વર્ધિત પેન્શન યોજનામાં જોડાવા માટે નાણાં વિભાગને દરખાસ્ત કરવાની રહેશે. એની સાથે કઈ કઈ વિગતો સામેલ રાખવી એનું ચેકલિસ્ટ નિયમ 16માં નીચે મુજબ આપ્યું છે. ચેકલિસ્ટના મુદ્દા પણ સમજીએ. સંમતિ પત્રની દરખાસ્ત ઓથોરિટી દ્વારા નિયત કરેલા ફોર્મ પર સક્ષમ અધિકારીના જરૂરી સહી સિક્કા સાથે મોકલવાની છે. તો નિયત ફોર્મમાં દરખાસ્ત કરવાની રહેશે અને ઓથોરિટીના સક્ષમ સત્તાધિકારીએ સહી સિક્કા કરવાના રહેશે. બીજી બાબત છે, રાજ્યની સ્વાયત્ત સંસ્થા તરીકે સંબંધિત સંસ્થા ક્યારે અસ્તિત્વમાં આવી એ અંગેના આધાર પુરાવા પણ આપવાના રહેશે. ત્રીજી બાબત છે, સંસ્થા સહાયક અનુદાન મેળવતી સંસ્થા છે કે કેમ, એટલે કે ગ્રાન્ટીન એડ સંસ્થા છે કે કેમ, એની વિગતો પુરાવા સાથે આપવાની રહેશે. ચોથી બાબત છે, તારીખ 1/4/2005 પહેલા સંસ્થા પાસે કોઈ પેન્શન યોજના હતી કે કેમ? જો હા, તો એ પેન્શન ચૂકવણીની પ્રક્રિયા કોના દ્વારા હાથ ધરવામાં આવતી હતી એ વિગતો પણ આપવાની છે. સામાન્ય ભવિષ્ય નિધિ અથવા પેન્શનનો ફાળો કાપવાની પ્રક્રિયા શું નિયત થયેલી હતી તેની વિગતો પણ આપવાની છે. અને અગાઉની પેન્શન યોજનામાં હાલ કેટલું નાણાકીય ભારણ હતું એની વિગતો પણ આપવાની છે. તો 1/4/5 પહેલાની સ્થિતિ પણ આપવાની રહેશે. કર્મચારીઓની નિમણૂક કેવી રીતે કરવામાં આવે છે એની ચોક્કસ વિગતો આપવાની છે, સાથે ભરતીના નિયમો અને પરીક્ષાના નિયમોની નકલ પણ આપવાની છે. નિયમિત ભરતી પ્રક્રિયા દ્વારા ભરતી કરાયેલા કર્મચારીઓની કુલ સંખ્યા, એટલે બોર્ડ કોર્પોરેશનમાં કેટલા માણસોની નિયમિત ભરતી થયેલી છે અને આ યોજના હેઠળ કેટલા કર્મચારીઓને સમાવી લેવાના છે એની સંખ્યા પણ આપવાની રહેશે. સ્વાયત્ત સંસ્થાની આવકની વિગતો પણ આપવાની રહેશે, એના સોર્સ ઓફ ઇન્કમ શું છે. કર્મચારીઓના પગાર રાજ્ય સ્વાયત્ત સંસ્થાઓના પોતાના ભંડોળમાંથી અથવા સરકાર દ્વારા આપવામાં આવેલી ગ્રાન્ટમાંથી ચૂકવવામાં આવે છે કે કેમ, તો પગાર ભથ્થાનો અત્યારે બોજ કોના ઉપર છે? સ્વાયત્ત સંસ્થાને પોતાની આવકમાંથી છે કે રાજ્ય સરકાર ગ્રાન્ટ આપે છે, એની વિગતો પણ આપવાની રહેશે. આ યોજનાને અપનાવવા માટે સંયુક્ત ફાળો આપવા માટે કેટલા નાણાંની જરૂર પડશે, એટલે મેચિંગ કન્ટ્રીબ્યુશન માટે કેટલા નાણાંની જરૂર પડશે એની વિગતો પણ આપવાની છે. સંસ્થાનો સંયુક્ત ફાળો એટલે કે મેચિંગ કન્ટ્રીબ્યુશન જમા કરાવવા માટે રાજ્ય સ્વાયત્ત સંસ્થાએ શું જોગવાઈ કરી છે અને રાજ્ય સ્વાયત્ત સંસ્થાએ સંયુક્ત ફાળો જમા કરવા માટેનું બાંયધરી પત્રક પણ આપવાનું રહેશે. આ ઉપરાંત માસ્ટર ક્રિએશન ફોર્મ, જેને MCF તરીકે ઓળખીએ છીએ, N2 અને N3 form અથવા ભવિષ્યમાં ઓથોરિટી દ્વારા વખતો વખત નક્કી કરવામાં આવે એ ફોર્મમાં જરૂરી વિગતો આપવાની રહેશે. આટલી વિગતો ભરી અને દરખાસ્ત વહીવટી વિભાગ મારફતે નાણાં વિભાગને મોકલવાની છે. હવે નિયમ 17 એના અમલીકરણની ચર્ચા કરીએ તો નાણાં વિભાગ દ્વારા દરખાસ્તની જરૂરી ચકાસણી કર્યા પછી સંમતિપત્ર સંબંધિત વિભાગ સ્વાયત્ત સંસ્થાની સૂચના હેઠળ ઓથોરિટી PFRDA અને સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી, જેને આપણે CRA તરીકે ઓળખીએ છીએ, એ NSDL પાસે છે, એને મોકલવામાં આવશે. અને ત્યારબાદ સંબંધિત સ્વાયત્ત સંસ્થાની ઓથોરિટી PFRDA અને central record of keeping agency સાથે પરામર્શ, એટલે કે NSDL સાથે પરામર્શ કરી તેમની સંસ્થામાં આ યોજનાના અમલીકરણ માટે તાત્કાલિક યોગ્ય પગલાં લેશે. અને નિયમ 18, ખર્ચની ચૂકવણી. બધા જ ખર્ચા જેવા કે સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી દ્વારા નક્કી કરવામાં આવેલો ચાર્જ, કર્મચારીઓના પગાર, મેચિંગ ફાળો વગેરે રાજ્ય સ્વાયત્ત સંસ્થાએ ભોગવવાનો રહેશે. તો મિત્રો, નિયમ 15 થી 18 સ્વાયત્ત સંસ્થાએ આ યોજનામાં જોડાવા માટે કરવાની દરખાસ્તો અને એનું ચેકલિસ્ટ, એની વિગતો આપેલી છે, જે આપણે સમજ્યા. હવે પ્રકરણ 6 હવે પછીના વિડીયોમાં સમજશું. આપણે જણાવવાનું કે ગુજરાત મુલકી સેવાની એક પથદર્શિકા, રજા અને ફરજ પર જોડાવાનો સમય ઓક્ટોબર 23માં પ્રસિદ્ધ કરવામાં આવી છે. આપને આવશ્યકતા હોય તો મારા વોટ્સએપ નંબર પર મેસેજ કરશો, ક્યાંથી ઉપલબ્ધ થશે, કેવી રીતે ઉપલબ્ધ થશે એની વિગતો ઉપલબ્ધ કરાવીશ. ઉદાહરણો સાથે રજાના નિયમો છેલ્લા સુધારા સાથે સમજાવેલા છે. કેટલાક અગત્યના ઠરાવો 2002 પછી થયેલા મૂકેલા છે, ઓરિજિનલ ઠરાવો પણ, અને હેતુલક્ષી પ્રશ્નોનો પણ સમાવેશ કરેલો છે.
નિયમિત રીતે વિડીયો મેળવવા Haresh Joshi trainer and motivational speaker channel subscribe કરો. જો આપને ધાર્મિક બાબતોમાં રસ હોય અને ખાસ કરીને શ્રીમદ ભગવદ્ ગીતા પર જાણકારી મેળવવી હોય તો spiritual motivational by Haresh Joshi A channel પણ સબસ્ક્રાઇબ કરો. આભાર.